રાધનપુર તાલુકાની ગ્રામ પંચાયતોમાં વિકાસના કામોમાં ગેરરીતિ થતી હોવાની રાવ ઉઠી. રાધનપુર તાલુકાની ગ્રામ્ય વિસ્તારની અનેક ગ્રામ પંચાયતોની ગ્રાન્ટોમાં તલાટીઓ અને કોન્ટ્રાક્ટરોની સાંઠગાંઠ હોવાની લોકચર્ચાએ વેગ પકડ્યો. ગ્રામીણ વિસ્તારના ગ્રામ પંચાયતોના તલાટી કમ મંત્રીઓ વિકાસના કામોમાં પોતાની દસ ટકાની ટકાવારી લઈને બિલો બનાવી તેમજ ગેરરીતિ આચરતી હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના કામોમાં વ્યાપક રીતે ગેરરીતિ થઈ હોવાની બુમરાળ. ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના કામો જેવા કે રસ્તા, પેવર બ્લેક, ભૂગર્ભ ગટર લાઇન જેવા વિકાસના કામોમાં લાખો રૂપિયા સગેવગે થઈ ગયા હોવાની ચર્ચા લોકોમાં જોવા મળી રહી છે. ગ્રામીણ વિસ્તારના ગ્રામ પંચાયતોના તલાટી કમ મંત્રીઓ વિકાસના કામોમાં પોતાની દસ ટકાની ટકાવારી લઈને બિલો બનાવી તેમજ ગેરરીતિ આચરતી હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું. તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી તમામ ગ્રામ પંચાયતોના રેકર્ડ તેમજ વિકાસના કામો ચાલી રહ્યા હોય તેનું સ્થળ નિરીક્ષણ કરી કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.